ઓલ રાઈટ ગાઈસ, તો આજે હું ફરીવાર રમવાનો છું truckers of Europe 3 game. તો પાછલા વિડીયોમાં આપણે 238 કિલોમીટર સફર કરી દૂધનું ભરેલું ટેન્કર ડિલિવરી કર્યું હતું અને એના ઘણા બધા યુરો આપણને એટલે કે પૈસા ઘણા બધા મળ્યા હતા. અને મેં તમને કીધું હતું કે આ પૈસાનો હું એક બ્રેન્ડ ન્યૂ ટ્રક ખરીદીશ. તો ફાઇનલી આજના વિડીયામાં હું એક નવો ટ્રક ખરીદવાનો છું અને ઇલેક્ટ્રોનિક આઇટમનું ભરેલું એક મોટું કન્ટેનર પણ આપણે ડિલિવરી કરવા જવાનું છે. તો વિડીયો ખૂબ મજેદાર છે, આખો વિડીયો જોજો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઓલ રાઈટ, તો હું ટ્રક શોપની અંદર આવી ગયો છું. અહીંયા ઘણા બધા મોંઘા મોંઘા ટ્રક છે, પણ આપણે સસ્તો ટ્રક લેવાનો છે. આ 35,000 યુરોનો ટ્રક છે, પણ આપણી પાસે એટલું બધું બજેટ નથી. બધા કહે છે ને કે ગુજરાતી સસ્તું અને સારું ગોતતો હોય છે, તો આપણે એવું જ કંઈક સસ્તું અને સારું ગોતવાનું છે. કામ ડબલ આપણે કરાવવાનું છે ટ્રક પાસે, પણ ટ્રક આપણે 10,000 યુરોવાળો ખરીદવાનો છે. તો એક સારો 10,000 યુરોમાં ટ્રક મળતો હોય ને એવો ટ્રક હું ગોતું, બરોબર. ટ્રક તો ઘણા બધા છે, પણ એની કિંમત તોડી નાખે એવી છે. અને આ એક ટ્રક મને ગમ્યો છે અને આની કિંમત પણ ઓછી છે, 10,000 યુરો છે. આપણું બજેટ પણ એટલું જ છે. તો ફાઇનલી હું આ ટ્રકને બાય કરવાનો છું. ટ્રકનું લુક જુઓ તમે એકવાર, બાકી લાગે ને એકદમ ખતરનાક ડમ્ફરિયા જેવું લુક છે આ ટ્રકનું. હવે ગમે એટલો વજન હોય આપણે ટેન્શન લેવાની જરૂર નથી, આ ટ્રક ખેંચી જશે. અને કેબિન વ્યૂ હું તમને એકવાર દેખાડી દઉં તો કેબિન વ્યૂ એકદમ રિયલ ટ્રકમાં બેઠા હોય એવું જ કેબિન વ્યૂ છે, તમે જોઈ શકો છો. તમને આ ટ્રક ચલાવતી વખતે એકદમ રિયલિસ્ટિક ફિલિંગ આવશે. અને હવે આપણે ઇલેક્ટ્રોનિક સામાનનું ભરેલું એક કન્ટેનર બીજી જગ્યાએ ડિલિવરી કરવા જવાનું છે. તો આ ટ્રકનું મુહૂર્ત આપણે અહીંયાથી જ કરી નાખવી અને જોવી કે આ ટ્રક કેવું બળ કરે છે. તો ઓલ રાઈટ, કન્ટેનરને મેં ટ્રક હારે જોઈન્ટ કરી દીધું છે. હવે ફટાફટ આપણે આપણી જર્નીને સ્ટાર્ટ કરીશું. આ ટ્રકનું પિકઅપ બહુ સારું છે, પણ કંટ્રોલ પહેલાં ટ્રક જેવું નથી. પહેલાં ટ્રકમાં કંટ્રોલ સારું હતું, પણ કોઈ બાત નહીં, थोड़ी देर हम इस ट्रक को चलाएंगे तो इसमें भी हमारा हाथ बैठ जाएगा। कोई भी वस्तु इम्पॉसिबल नहीं है। कांच खोल दिया है मैंने ताकि बाहर से कोई अगर हॉर्न बजाता है તો આપણને સંભળાય, નકર ઓલો પાસે હોર્ન વગાડે વગાડે મરી જાય, આપણને ખબર ન પડે, સાઈડ ન દે. પણ કાચ ખોલી નાખું ને તો બહારનો હોર્ન સંભળાય અને સાઈડ દઈ દઈ. જો કે હું સાઈડ કોઈને દેતો જ નથી, પણ વાંધો નહીં, ફટાફટ સિટીની બહાર આપણે નીકળી જઈએ. સિટીમાં રસ્તો સારો છે, પણ ટ્રાફિક થોડુંક વધારે છે એટલે થોડુંક ટેન્શન રહે. ફટાફટ જો ડિવાઈડર લાઈન ઉપર ચડી ગઈ ને ગાડી, પણ કાંઈ વાંધો નહીં. આવા મોટા મોટા સિટીમાં મારી જેવા નવા નવા ડ્રાઈવર આવે એટલે નાની નાની ભૂલું થાય, પણ આપણે મગજમાં લેવાનું નહીં, આપણે મોજમાં જ રહેવાનું. આ સિંગલ પટ્ટીના રોડમાં તમને મેં પાછલા વિડીયોમાં કીધું બહુ દિક્કત થાય, પણ વાંધો નહીં, આ ડબલ પટ્ટીનો રોડ હવે ચાલુ થઈ ગયો છે. પણ અહીંથી તો મારે વળવાનું, પાછો સિંગલ પટ્ટીનો રોડ ચાલુ થઈ જાય છે. ઓ ભાઈ સાહેબ, લો કર્યા ને જધના, આખો ટ્રક ઊંધો થઈ ગયો. 24 કલાક રસ્તા ઉપર હાલવી એટલે આવા નાના નાના એક્સિડન્ટ થાય, પણ એને ધ્યાનમાં નહીં લેવાનું. ઊંઘમાં સૌ ફૂલ અત્યારે હું, એટલે એવું વધારે થાય છે. ક્યાંય હોટલ જ નથી મળતી રસ્તા ઉપર. હાઈવે ઉપર એકવાર ચડી જાય ને પછી હોટલ આવે. તો અહીંયાથી લગભગ હાઈવેની શરૂઆત થાય છે અને હવે ગાડી આપણી હાલશે હો હો.
ચાલુ ગાડી એકાદી બે ઝોલા લઈ લેવી ને તોય વાંધો નહીં, પટ્ટી રસ્તો છે, ઝોલું આવી જાય તો ગાડી સીધે સીધી એની રીતે હાલી જ જાય.
मरना तेरे को डर नहीं लगता?
અને અહીંયા શાયદ એક નદી હોય એવું લાગે છે, અહીંથી જ નદીની શરૂઆત થાય છે. બહુ ખૂબસૂરત નદી, મસ્તીની નદી છે. આ નદી ઊભું રહીને એકાદી ફોટો જ પાડવો પડશે. તો ઓલરાઈટ નદીએ બે ત્રણ ફોટા મેં પાડી લીધા છે અને મોઢું ધોઈ નાખ્યું છે ઊભું રાખીને, ટ્રક ઊભો રાખીને, એટલે ઊંઘ હવે નથી આવતી. હવે સીધે સીધી ગાડી જાય છે આપણા ડેસ્ટિનેશને. રસ્તામાં હાલતા હાલતા આવા નાળા મળી જાય ને એની નીચેથી ગાડી હાંકવાની હોય ને બહુ મજા આવે. આ તો ટનલ જેવું મોટું નાળું છે. ટનલવાળા રસ્તે આપણે એકેય વાર હાલવાનું થયું જ નથી. ટનલવાળા રસ્તે હાલવાનું થાય ને તો મજા આવે, પણ એ બાજુ જોબ જ નથી મળતી, જે આપણું લેવલ નીચું પડે છે. મોટી મોટી જોબ આપણે કરવી ને પછી ટનલવાળા રસ્તે હાલવાનું થાય. અને આગળ ટ્રકવાળો છે ને છેલ્લી અડધી કલાકથી આગળ છે મારી, અને એની મોર થવા મને બીક લાગે છે. મોર થવાની ટ્રાય કરું કે આ ડિવાઈડરે ગાડી અડી જાય, એટલે આને આગળ જ હું જવા દઉં, ભલે જાતો આની મોર નથી થવું. આની મોર થવાના ચક્કરમાં જો આપણી ગાડી ઊંધી પડી ગઈ ને તો લેવા દેવા વગરની આપણે જતના થાય છે. ઓ ભાઈ સાહેબ, ભગવાન મળી ગયા. હું ક્યારનો આની જ વાટ જોતો હતો આરામ ગૃહની. અહીંયા હવે 2 કલાક સુઈ જાઉં, ગાડીને સ્ટોપ કરી દઉં. શું? અરે યાર, આ નહીં સુવા દે મને એવું લાગે છે. આપણે જ્યાં સુધી આપણો જોબ પૂરો નહીં કરવી ને ત્યાં સુધી સુવા નહીં દે આવડા, કેમ કે ટાઈમ આપણી પાસે હાવ ઓછો. છેલ્લી 24 કલાકથી હું સૂતો જ નહીં. પણ વાંધો નહીં, હવે ફટાફટ આ જોબ પૂરો કરી દઉં. આપણું ડેસ્ટિનેશન ઝાઝું આઘું નથી. આ ફોગ જુઓ તમે એકવાર, આટલા બધા ફોગી વાતાવરણમાં જ્યારે ગાડી હાંકવાની થાય ને ત્યારે એટલું રિસ્ક રહે ને, એટલે જ હું કેબિન વ્યૂ જ રાખું છું. કેબિન વ્યૂ રાખવી એટલે ફોગ ઓછો દેખાય, આગળનો રસ્તો વધારે દેખાય. આગળ બ્રિજ આવે છે, હોર્ન સાંભળજો. બ્રિજની નીચે કે ટનલમાં હોર્ન વગાડવીને એકદમ આમ પડઘા પડે ને એ સાંભળવાની બહુ મજા આવે. અને આસપાસના માણસોને પરેશાન કરવાની બહુ મજા આવે. આસપાસના માણસોને કાન ગુંજી જાય એવો અવાજ આવે હોર્નનો. અને હવે આપણું ડેસ્ટિનેશન બહુ ઝાઝું આઘું નથી, વધી વધીને 20 કિલોમીટર હશે લગભગ. અને હાઈવે એક નંબર હાઈવે છે, સ્મૂથ એકદમ. ગાડી હવે આપણે 100 નીચે હાલશે જ નહીં. જુઓ 104, 105, 106, બસ હવે ગાડી 100 ઉપર જ હાંકવાની, 100 હેઠી ગાડી કરવાની જ નથી, પછી ગમે એ થઈ જાય. આવો નવો હાઈવે રહે એટલે તમને 2 મિનિટમાં પહોંચાડી દઉં ડેસ્ટિનેશન સુધી. પાછું આરામ ગૃહ આવ્યું, પણ આરામ કરવા ન દે ને શું કામનું.
ઓલ રાઈટ, તો બોર્ડ આવી ગયું છે આપણા સિટીનું, જે સિટીમાં આપણે જવાનું છે અહીંથી વળવાનું શાયદ. જે વસ્તુની બીક છે મને આ ગેમની અંદર સિંગલ પટ્ટીનો રોડ, એ વસ્તુ પાછી આવી ગઈ છે અને દિક્કત એ પાછી આવવા મળે છે. જો પણ કેબિન વ્યૂ કરી નાખું એટલે નહીં વાંધો આવે, કેમ કે કેબિન વ્યૂ કરું ને એટલે રસ્તો નજીકથી દેખાય એટલે ઓછો વાંધો આવે. પણ મને નથી લાગતું કે આ સિંગલ પટ્ટીનો રોડ જાજી ઘણી રહેશે, કેમ કે અહીંથી સિટીની અંદર એન્ટર થવાય છે અને હવે સિટીની શરૂઆત થાય છે આગળથી. આગળ બ્રિજ છે ને, બ્રિજ છે સિટીનો બાયપાસ રોડ છે, બ્રિજની ઉપર મોટા મોટા વાહન હાલે ને ત્યાં, એટલે એ બ્રિજની ઓલી બાજુ સિટીની શરૂઆત થશે. જોઈ લો પુલની નીચે કેવો હોર્નનો પડઘો પડે છે, મજા આવી જાય. તો ઓલરાઈટ, સિટીની અંદર હું એન્ટર થઈ ગયો છું અને આ કન્ટેનર આપણે જ્યાં ડિલિવરી કરવાની છે આ કન્ટેનરની, એ જગ્યા સિટીની અંદર છે થોડીક, તો દિક્કત ન થાય તો સારું, કેમ કે કન્ટેનર મોટું છે અને પાતળી પાતળી ગલીઓમાંથી જો જવાનું થશે તો થોડુંક રિસ્ક વધશે, પણ વાંધો નહીં, જોયું જશે જે થાય. વધી વધીને શું થાય છે, ખટારો ઊંધો પડી જાય છે ને, ભલન પડી જાય તો માઈ ગયો ઊંધો પડી જાય. હવે ખટારો ઉડાડે જવું, જે થવાની હોય થઈ જાય. ગમે એવી પાતળી ગલી હોય ને ગમે એવી હોય ને ઘુસાઈ દેવો ખટારાની અંદર જ તે. બીજી વાર એટલી અંદર ફેક્ટરી રાખે નહીં ને. જોજે હો મારો ભાઈ, જોજે. હવે ફેક્ટરીના દરવાજે આવીને જો તું એક્સિડન્ટ કરીશ ને તો મારે મોટી પેનલ્ટી લાગશે. બસ હવે એક યુટર્ન લેવાનો છે ને આપણી ફેક્ટરી આવી ગઈ અને કન્ટેનર ડ્રોપ કરીને ફટાફટ નીકળી જાવ, હુઈ જાઉં છું, ઊંઘ બહુ આવે છે. ખોલ ભાઈ, હાલ ફટાફટ ખોલ, ટાઈમ નથી. જો આ દરવાજો ખુલતા કેટલી વાર લગાડો, તમારા આવા નવા કામ હોય. યસ, સ્કીપ કરી દઉં. ઓલ રાઈટ ગાઈસ, તો ટાઈમસર આપણે પહોંચી ગયા છીએ અને કેશ પણ મને મળી ગયું છે 1948 યુરો. ફિલહાલ આજના વિડીયામાં આટલું જ. મળવી એક નવી ગેમના નવા વિડીયામાં, ત્યાં સુધી બાય બાય. આ જ જગ્યાએ હુઈ જાવ, ઘરે જવું નહીં. જો અહીંયા ખાટલો છે ને અહીંયા જ હુઈ જાવ.